રેલવેનું સ્માર્ટ કાર્ડ કાઢી આપવાના બહાને મુસાફરને લૂંટી લેનાર બે ઝડપાયા. વડોદરા રેલવે પોલીસને મળી સફળતા. મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત કરાઈ પોલીસ કાર્યવાહી. ગત મહિનાનો બનાવ. વડોદરાના છાણી છાયાપુરી રેલવે સ્ટેશનની ઘટના. મુસાફરને ચપ્પુ બતાવી મોબાઈલ સહિતના મુદ્દામાલની કરી હતી લૂંટ. એક મહિનાથી હતા પોલીસ પકડથી દૂર. વધુ એક ગુનાને અંજામ આપવાની ફિરાકમાં હતા ત્યારે જ પોલીસે બંનેને બાતમીના આધારે ઝડપી લીધા. રેલવે સ્ટેશન પર જ લૂંટની બની હતી ઘટના. વડોદરા રેલવે પોલીસે આ મામલે સોનુ શર્મા અને નિર્મલ.
સર, લૂંટનો છાયાપુરી રેલવે સ્ટેશન ડિટેક્ટ કરવામાં આવ્યું, શું છે સમગ્ર મામલો?
ગયા મહિના છાયાપુરી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે ઉપર રાતના સમયે એક લૂંટનો બનાવ બનેલો હતો. આમાં ફરિયાદી પાસેથી છરી બતાવી એના પાસેથી ફોન અને એના ચેન અને વીંટી લૂંટી લૂંટી લેવામાં આવેલા હતા. આ અંગે અમે લોકો ડિટેલમાં તપાસ કરતા બે આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી. આમાં એક આરોપી સોનુ ઉર્ફે નઝરુલ શેખ કરીને છે, જે મૂળ વેસ્ટ બંગાળનો નિવાસી છે અને અત્યારે અમદાવાદ ખાતે રહે છે. બીજો નિર્મલ કાઠિયાવાડી કરીને છે, જે મૂળ રાજકોટના નિવાસી છે. એ બંને રેલવેનો સ્માર્ટ કાર્ડ કાઢવાના બહાને આ ફરિયાદી પાસેથી ઓટીપી અને મોબાઈલ લેતા હતા અને એને સાથે લઈ જવાના અને રૂબરૂ આપવાના બહાને એને એ ક્લાસમાં લઈ જઈને છરી બતાવીને લૂંટ ચલાવી હતી. તો આ રીતે જે પકડાયેલા આરોપી છે એના ઉપર જૂના પણ ગુનાઓ છેતરપિંડીના દાખલ છે. આમાં સોનુ ઉપર ત્રણ ગુનાઓ અમદાવાદ, સુરત અને માધુપુરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે પણ દાખલ છે અને જે નિર્મલ કાઠિયાવાડી છે એના ઉપર પણ સુરત રેલવે સ્ટેશન ઉપર છેતરપિંડીના ગુનાઓ દાખલ છે.
સાહેબ, આ પોલીસ આરોપી સુધી કેવી રીતે પહોંચી?
અમે વોચમાં હતા સૌથી પહેલાં અને કન્ટિન્યુઅસ અમને માહિતી મળતી હતી અને એ લોકો બીજું કોઈ લૂંટ ચલાવવાના બહાને પોલીસ રેલવે સ્ટેશન ઉપર આવેલા હતા. તે દરમિયાન અમારી એલસીબીની ટીમ ત્યાં હાજર હતી અને એને પકડી લીધા આવેલા હતા.